નમસ્કાર ગુજરાત. આગળ હવે સમાચારની વાત કરી લઈએ તો બબ્બે ચક્રવાતનો ખતરો, 25 મે સુધીમાં ગુજરાતના તાપમાનમાં 45 ડિગ્રી વટાવશે, 10 જૂન સુધી બેસી જશે ચોમાસું. હા મિત્રો, ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાને લઈને ફરી એક મોટી આગાહી કરી છે. ઉપરાંત આ વખતે ચોમાસામાં આંધી વંટોળ આવવાની શક્યતા પણ વધારે રહી શકે છે. તેના કારણે કાચા મકાનના પતરા ઉડી જાય તેવી વરસાદની સંભાવના કરી રહી શકે છે. અંબાલાલ પટેલની આગાહી કરી છે કે ગુજરાતમાં 20થી 22 મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ખેડબ્રહ્મા પોશીના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ, ઈડરના ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે વરસાદ. કાળઝાળ ગરમી વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ગુજરાતમાં એક તરફ કાળઝાળ ગરમી છે તો બીજી તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સાબરકાંઠા જિલ્લાના અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ પડતા ઠંડક પ્રસરી જતી હતી. ખેડબ્રહ્મા, પોશીના, ઈડર ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, તો કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ પડતા જનજીવન પ્રભાવિત થયું હતું. બાજરી, જુવાર જેવા પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બીજા સમાચારની વાત કરીએ તો 9 જિલ્લામાં હીટવેવ રેડ એલર્ટ, 25મી સુધી ગરમી હાજા ગગડાવશે. ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી ચાલી રહેલા માવઠા વચ્ચે આજથી 2 દિવસ હવામાન વિભાગ દ્વારા અમુક વિસ્તારોમાં હીટવેવ અને અમુક વિસ્તારોમાં સિવિયર હીટવેવ આગાહી કરવામાં આવી છે. રાજ્યના 9 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. જ્યારે 25 મે સુધી હાજા ગગડાવે તેવી ગરમી પડવાની અને અમુક વિસ્તારોમાં 45 અને અમદાવાદમાં 46 ડિગ્રીએ તાપમાન પહોંચવાની આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્ય હવામાન ખાતાએ અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદમાં વરસાદની આગાહી કરેલી છે.